Panchmahal ના શહેરા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતાને પ્રાંત કચેરી દ્વારા મળેલી તડીપારની નોટિસને લઈને સોમવારના રોજ તેઓ વકીલ સાથે પ્રથમ મુદ્દતમાં હાજર રહ્યા હતા. સુનાવણી દરમિયાન પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ સમક્ષ જસવંતસિંહ સોલંકીના વિરુદ્ધ થયેલા આક્ષેપોને લઈને વકીલ દીપક પરમારે ધારદાર દલીલ કરવામાં આવવા સાથે વધુ દલીલ માટે પ્રાંત અધિકારી દ્વારા સત્તર માર્ચ બે હજાર પચીસની મુદ્દત આપવામાં આવી હતી. શહેરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસવંતસિંહ સોલંકીને પ્રાંત કચેરી દ્વારા તડીપારની નોટિસ આપવામાં આવી હતી, જેને લઈને સોમવારના રોજ પ્રાંત કચેરી ખાતે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા જેબી સોલંકી તેમના વકીલ સાથે આવ્યા હતા. સુનાવણી દરમિયાન પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ સમક્ષ જસવંતસિંહ સોલંકીના વિરુદ્ધ થયેલા આક્ષેપોને લઈને વકીલ દીપક પરમારે ધારદાર દલીલ કરવામાં આવવા સાથે વધુ દલીલ માટે પ્રાંત અધિકારી દ્વારા સત્તર માર્ચ બે હજાર પચીસની મુદ્દત આપવામાં આવી હતી. જોકે જેબી સોલંકીને Panchmahal અને મહીસાગર જિલ્લામાંથી બે વર્ષ માટે તડીપાર કરવાની કાર્યવાહી શરૂ હોવાથી તેમના સમર્થકો અને કોંગ્રેસ પક્ષમાં પણ ભારે ચર્ચાનો મુદ્દો આ બની જવા પામ્યો હોવાથી જસવંતસિંહ સોલંકીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રાજકીય કિન્નાખોરી રાખીને તડીપારની નોટિસ મને આપવામાં આવી છે અને મને ન્યાયતંત્ર પર પૂરેપૂરો વિશ્વાસ છે. મહત્વનું છે કે તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિત અન્ય હોદ્દા ધરાવતા જેબી સોલંકી તાલુકા પંથકમાં હંમેશા ચર્ચામાં રહેતા હોય ત્યારે ફરી એક વખત તેમને તડીપાર કરવાની કાર્યવાહી ચાલી રહી હોય ત્યારે સત્તર માર્ચની મુદ્દતમાં પ્રાંત અધિકારી દ્વારા શું નિર્ણય લેવામાં આવશે કે વધુ એક મુદ્દત પડશે તેના પર સૌની મીટ મંડાઈ છે.
મારી પર રાજકીય કિન્નાખોરી રાખીને તડીપારની નોટિસ આજે આપવામાં આવેલી. માનનીય પ્રાંત કલેક્ટર સાહેબે આ વિષયની મારા જે વકીલ સાહેબ હતા પરમાર સાહેબ, એમને સાથે લઈને આવેલો. હિયરિંગ થયું છે. તારીખ આવનાર તારીખ સત્તર ત્રણે વધુ હિયરિંગ માટે રાખેલ છે. પરંતુ કાયદા પર વિશ્વાસ છે કે કાયદો કાયદાનું કામ કરશે. મને કાયદા પર વિશ્વાસ છે અને તડીપાર લગભગ કરવામાં નહીં આવે એવું મને લાગે છે, કારણ કે મને કાયદા પર વિશ્વાસ છે. પરંતુ મારી પર કોરોનાની માફક, કોરોના રસીની માફક કાયદાનો દુરુપયોગ અત્યારે હાલમાં મારી પર કરવામાં આવ્યો છે. હું પથ્થર જેવો છું, ગમે તો બ્લાસ્ટિંગથી તૂટવાનો નથી. એટલે હું સામેવાળી જે પણ વ્યક્તિઓને કહેવા માગું છું કે કાયદા પર મને વિશ્વાસ છે અને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે. જે બી સોલંકી, વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયત શહેરા.
જે બી સોલંકી વિરુદ્ધ મહીસાગર અને Panchmahal જિલ્લામાંથી તડીપાર કરવા માટેની જે પ્રોસિજર સંદર્ભે આજરોજ મહેરબાન પ્રાંત સાહેબ સમક્ષ મુદત રાખવામાં આવેલી, જેમાં જે બી સોલંકી વિરુદ્ધ થયેલા આક્ષેપો અંગે આર્ગ્યુમેન્ટ કરવામાં આવેલા છે અને વધુ દલીલો માટે નામદાર પ્રાંત સાહેબે સત્તર ત્રણની આગામી મુદત આપેલી છે.
આપનું નામ અને હોદ્દો?
હું દીપક પરમાર, એડવોકેટ, લુણાવાડા.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.